નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપણે જણાવી દઈએ કે અમિત શાહને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે અમિત શાહને માધવીલતા વિરુદ્ધ એફઆઈઆર. અમિત શાહને હૈદરાબાદથી ભાજપના ઉમેદવાર માધવીલતા વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આ સિવાય તેલંગાણા બીજેપી અધ્યક્ષ જી કિશન રેડ્ડી, પાર્ટી નેતા રાજાસિંહ અને ટીએમ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાઈ છે. જી આ મિત્રો, વધુ વાત કરીએ તો ચૂંટણી પ્રચાર દરમિયાન આ નેતાઓ કેટલાક બાળકો સાથે સ્ટેજ પર જોવા મળ્યા હતા. આ બાળકોએ હાથમાં અબકી બાર 400 કે પારના નારા લખેલા પોસ્ટર પકડાયા હતા. જો કે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે તેથી આ નેતાઓ સામે મુલંગપુરા પોલીસ સ્ટેશનમાં આચારસંહિતા ભંગનો કેસ નોંધાયો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.